નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના
બનાસ ડેરી સાથે જોડાયેલી દૂધ મંડળીઓમાં વંદે માતરમના સ્વરમાં ગુંજી ઉઠ્યું સહકારી ક્ષેત્ર. ભારત સરકારના સહકાર મંત્રાલય, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તેમજ રજિસ્ટ્રાર શ્રી સહકારી મંડળીઓ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ આજે તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસના રોજ દેશવ્યાપી Vande Mataram એકસો પચાસ ઉજવણી અંતર્ગત સમૂહગાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તે અનુસંધાને બનાસ ડેરી સાથે જોડાયેલી તમામ દૂધ મંડળીઓમાં સવારે અગિયાર વાગે મંડળીના કર્મચારીશ્રીઓ, કમિટી સભ્યો તેમજ પશુપાલકો દ્વારા એકસાથે વંદે માતરમનું સમૂહગાન કરી રાષ્ટ્રીય ગૌરવની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રગીત વંદે માતરમે ભારતના સ્વતંત્રતા આંદોલન દરમિયાન સમગ્ર રાષ્ટ્રને એકતાના સૂત્રમાં બાંધવામાં અને દેશભક્તિના ભાવને ઉદ્ભવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ ગીત માત્ર સંગીત નહીં, પરંતુ રાષ્ટ્રીય ગૌરવ, સંગઠન અને સ્વાભિમાનનું પ્રતીક છે. બનાસ ડેરીની પ્રેરણાથી જિલ્લા તથા તાલુકા સ્તરે આવેલી દૂધ મંડળીઓમાં કર્મચારીઓ, સભાસદો અને પશુપાલકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન વંદે માતરમના સ્વરો ગુંજી ઉઠતા વાતાવરણ રાષ્ટ્રપ્રેમની ભાવનાથી ઓતપ્રોત બની ગયું હતું. આ કાર્યક્રમ દ્વારા સહકારી ક્ષેત્રે રાષ્ટ્રીય એકતા, સંગઠન અને દેશભક્તિના મૂલ્યોને વધુ મજબૂત બનાવવા માટે એક મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો હતો. જેમાં થરાદ તાલુકાના Jetda ગામે બનાસ ડેરીના ચેરમેન વેલાભાઈ રાજપૂત તેમજ ડેરીના મંત્રી કરસનભાઈ રાજપૂત તેમજ ડેરી કર્મચારી તેમજ ડેરીના સભાસદો હાજર હતા.